નમસ્કાર મિત્રો, જય જોહાર, જય આદિવાસી. હું છું વિજય બારીયા અને વિજય બારીયા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ફિલહાલ હું છું કચ્છની અંદર ને કચ્છની અંદર ભાગ રાખું છું. તો આજે કચ્છની અંદર હું ભાગની અંદર ખેતરમાં શું કામ કરવાનું છે એ તમને લોકોને દેખાડવાનો છું. બ્લોગમાં બન્યા રહેજો. આપણે પાણીની બોટલ લઈ લઈએ અને તમને દેખાડું કે આપણી વાછડી ઓલી બીમાર થઈ ગઈ હતી એ કેવી થઈ છે હવે. ના મોઢા ઉપર જ ને આખા શરીરમાં ફોડકા ફોડકા થઈ ગયા છે. જો ગૌશાળામાં આપણે એને નથી મોકલતા, છૂટી જ અહીંયા ફર્યા કરે છે. આપણે બહાર છોડી દઈએ છીએ પણ એ અહીંયા આવીને પાછી બેસી જાય છે. હજુ આખા શરીરે ફોડકા ફોડકા થઈ ગયા. ઇન્જેક્શન મુકાવડાવી દીધા છે, હવે થઈ જશે થોડાક દીમાં બરોબર. આપણે ખારેક વાર આંબાની અંદર કટિંગ કરવાનું હતું તો એ કટિંગ કરીશું હવે. તો આપણે પાણીની બોટલને દાંતેડું લઈ લીધું છે જો. અને આ જો બીજોરું, બીજોરાનું ઝાડ છે, આમાં બીજોરા પણ થયા છે. ઓલી બાજુ એક બીજું ઝાડ છે, એમાં વધારે છે. આ છે લીંબુના ઝાડ, લીંબુના ઝાડ તો આપણે ઘણા છે. અને આ જામફળ જુઓ તમે, અત્યારે કેટલા બધા જામફળ છે. કોણ ખાય, વરસાદના બધા બગડી જાય, અત્યારે તો જામફળ થાય નહીં. આપણા મોટા આંબા જોવા તો આપણે ખારેકવાળા આંબામાં તો આવી ગયા છે રોપામાં જો ખારેકામાં. અને આ આપણે કાલ કટિંગ કરી ગયા હતા. હું હા કાલ કટિંગ કરી ગયો તો એનો બ્લોગ નતો બનાવ્યો. એક બાજુનો ભાગ આ ભાગ થઈ ગયો છે, ખાલી એક જ લાઈન બાકી છે, છેલ્લે એ કરી નાખું, પછી આ ઉપરનો ભાગ કરી નાખી. આ પહેલી જ વાર કટિંગ થાય છે, રોપલા છે નાના. આપણા મોટા આંબા પણ છે ત્યાં. બસ વાડીની અંદર તો નાનકી વાડી છે મારી, કોઈ વધારે મોટી વાડી ભાગ નથી રાખ્યો મેં. તો આ વાડીમાં કામ કરું છું, બ્લોગમાં બન્યા રહેજો દોસ્તો. આપણે જો આ છેલ્લી લાઈન રહી કટિંગ કરવાની છે, આ એક કટિંગ કરી નાખીએ, પછી આપણે ઉપરના આંબા કટિંગ કરશું આ બાજુના. તો દોસ્તો તમે આ જો ડાળખી ભાંગી અને આંબા ઉપર પડી ગઈ છે. જો આ ડાળખી આ આંબા ઉપર પડી ગઈ હતી, તો આપણે આ ડાળખીને સાફ કરી નાખીએ અને આંબો પણ કટિંગ કરી નાખીએ. અને આ આંબા આપણે વાયા હતા એ રોપા આ જગ્યાએ બે છે, એક આ જગ્યાએ છે, ઓલી બાજુ છે, એક ત્યાં છે. બસ તો આ રોપા વાયા હતા તો ચોમાસાના વરસાદના કારણે આંબા સુકાય નહીં, ઉનાળો આવતા સારા લાગી જાય શિયાળાની અંદર. તો દોસ્તો પાણી પીવા માટે બેઠા છીએ અને ઉપરના પડામાં આટલા કટિંગ થઈ ગયા છે. આ આટલે આઠ દસ લાઈનનું કટિંગ થઈ ગઈ છે. અને બેઠા બેઠા જો ખારેક તોડી આવ્યો છું, એક ઝાડમાં હજી ખારેક છે, તો ખારેક ખાઈએ બેઠા બેઠા, બીજું તો શું કરીએ. તો દોસ્તો હવે પાછા કામ કરવા માટે જઈએ છીએ. પાણી બાણી તો પી લીધું છે, આ લાઈન બાકી છે હવે. આમાં તો આવા આંબા છે, આને હું કટિંગ કરવાનું, આ તો ચાલે. તો દોસ્તો આપણે કટિંગ કરતા હતા ને હવે આ બે ત્રણ લાઈનો રહી છે, બે ત્રણ લાઈનનું કટિંગ કરી અને પછી જઈ વાળ્યું, એક વાગી જાય. અને જો ખારેક આવી ગઈ વચમાં, તો આપણે ખારેક પણ તોડી લીધી છે.
વરસાદ જો પાછો કાળા ભમ વાદળ થાય છે. ખારેક કાંઈ પાણી પાણી પીએ, પછી પાછા મંડી જાય, પૂરું કરી નાખીએ. તો દોસ્તો, હવે પાછા કામે લાગી જઈએ. એક વાગતા આપણું પૂરું કરી નાખીએ, પછી તમને બતાવું કેટલું પૂરું થાય છે. તો દોસ્તો, આપણું કટિંગ થઈ ગયું છે, આંબાનું કામ ફાઇનલ પૂરું, બધા ખેતરના થઈ ગયું છે. હવે ખેડવા માટે જવું, ખેડાય છે કે નથી ખેડાતું, વરસાદ આવ્યો તો એના હિસાબે ખેડાય છે કે નથી ખેડાતું. જો આંબો બતાવું તમને, આ જો થઈ ગયો નીચેથી કટિંગ. જે જમીનમાં અડવો ના જોઈએ આંબો, એ માટે કટિંગ કરીએ છીએ આપણે. જો આ બધા આંબા થઈ ગયા કટિંગ. દોસ્તો, સાડા બાર તો થઈ ગયા છે. અડધો કલાકમાં કેટલું ખેડવું, એના કરતાં એક આંબો મોટો છે ખૂણામાં, એ આંબાને કટિંગ કરી નાખીએ, અંદરથી આછો આછો કરી નાખીએ. કેમ કે આછો આછો કરી નાખીએ તો કેરી સારી લાગે, અંદર તડકો લાગે ને તપ લાગે તો કેરી સારી લાગે. અને આ જો ખારેકના રોપા, આવી રીતે ખારેકના રોપા બાંધે, પછી એના અંદર મૂળ થઈ જાય, પછી એને કાઢવાના હોય. જો આ આંબો છે, આ આંબાને કટિંગ કરી નાખીએ અંદરથી, એટલે આછો આછો થઈ જાય. આછો આછો થઈ જાય તો અંદર તડકો લાગે, કેરી સારી થાય. ચલો કટિંગ કરી નાખી, જેટલો થાય એટલો. તો આપણે આંબાની ઉપર જ ચડી ગયા છે. જો ઉપર કટિંગ કરવા, ઉપરથી તડકો આવે તો સારું રહે. આજે તો ઘાટો ઘણો છે તો દેખાતું નથી, અંદરથી સાફ થઈ જાય આ બધું આવું. દોસ્તો, આપણો મોટો આંબો પણ કટિંગ થઈ ગયો છે. જો તમને દેખાડું, કચરો પહેલાં જો કેટલો નીકળ્યો. આ બધો આટલો બધો કાપી નાખ્યો. આ ઢગલો પડ્યો આંબો, જો કેવો આંચો થઈ ગયો. જો સાવ આંચો થઈ ગયો, ઉપરથી તપ આવે ને એવો આંબો હોય તો એ આંબામાં મોર સારો આવે અને કેરી પણ સારી લાગે. એના માટે આવો આંબો કરવા પડે કટિંગ.